તમારું બાળક ચૌદ વર્ષનું થાય એ પહેલા એને પૈસા વિશેની આ દસ વસ્તુ સો ટકા શીખવાડજો. ફર્સ્ટ, પૈસા કમાવવા પડે છે, કોઈ એમ જ આપી દેતું નથી. આનાથી બાળક તેની કદર કરતા શીખશે. બીજું, પૈસા કમાવા એટલું જ નહીં, પણ તેની બચત સૌથી શક્તિશાળી વસ્તુ છે. ત્રીજું, બાળકોને દાન કરતા શીખવાડો અને દાનનું મહત્વ સમજાવો. દાન કરવાથી મનને શાંતિ અને સંતોષની પ્રાપ્તિ થાય છે. ચોથું, કમાયેલું હંમેશા બધું જ ખર્ચી નાખવું એ જરૂરી નથી. તેમાંથી અમુક પર્સન્ટેજ તમારે સેવ કરવા જોઈએ. પાંચમું, નીડ વર્સિસ વોન્ટ. બાળકોને ઈચ્છા અને જરૂરિયાત વચ્ચે ડિફરન્સ સમજાવો. ક્યારે, કયા સમયે કોની પ્રાથમિકતા આપવી એ જરૂરી છે. છઠ્ઠું, ઉજ્જવળ ભવિષ્ય માટે બજેટ બનાવવું એ આયોજન કરવા સમાન હોય છે. સાતમું, લોકો એકબીજાની દેખાદેખીમાં આઉટ ઓફ બજેટ ખરીદી કરી નાખે છે અને પછી જીવનભર સુધી તેના ઈએમઆઈ ભર્યા કરે છે. બાળકોને શીખવાડો કે અત્યારે મને તે પોસાઈ શકે તેમ નથી. આવું વિચારવામાં કંઈ જ ખોટું નથી. નંબર આઠ, જાહેરાતનો અર્થ એ નથી કે તમને તેની જરૂરત છે. નંબર નવ, એકલું પૈસા કમાવવું જરૂરી નથી, પણ તેની સાથે પૈસાનું સંચાલન વધુ જરૂરી છે. અને લાસ્ટ નંબર દસ, બાળકોને બાળપણથી જ લક્ષ્ય નિર્ધારિત કરતા શીખવાડો. Because આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે લક્ષ્ય નિર્ધારિત કરીએ છીએ ત્યારે લાઈફ એક મિનિંગફુલ જેવી લાગે છે. સો that ગોલ્સની ઇમ્પોર્ટન્સ સમજાવો. અને આ વીડિયો યુઝફુલ લાગ્યો હોય તો આગળ શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.